મોહીત તેના કામમાં વ્યસ્ત હોવાથી તે તેના મિત્ર ગોપાલને તેની પત્નીના કામ માટે મોકલતો હતો. પણ એક દિવસ જ્યારે મોહીત તેના ઘરે ગયો તો ગોપાલ તેની પત્ની સાથે સૂતો હતો. ત્યાર પછી ગોપાલ મોહિતની પત્ની સાથે મળીને મોહીત સાથે જે કર્યું તે તમે જાણીને ચોંકી જશો. મિત્રો, કવિતા તેના પતિને કહ્યું કે આજે તેમને ક્યાંય લઈ જવાનો આગ્રહ કરેલો, ત્યારે મોહીત કવિતાને કહે છે, આજે દુકાનમાં ઘણું કામ છે, જેથી આપણે આજે જઈ શકશું નહીં. મોહિતની દવાની દુકાન છે, જેના કારણે મોહીત તેની પત્ની સાથે ઝડપથી બહાર જઈ શકતો ન હતો અને પરિવારની સંપૂર્ણ જવાબદારી પણ મોહીત પર હતી. મોહીત ઘરનો ખર્ચ તેની માતાને આપતો હતો, જેના કારણે કવિતાને ખરાબ લાગે છે, જેથી તે મોહિતની સાથે લડે છે કે મને પણ પૈસા આપો છો તો તમારી માતાને જ આપો છો. પછી મોહીત કવિતાને ખુશ કરવા માટે એવું કર્યું કે પોતે કવિતા સાથે જવાના બદલે પૈસા આપીને કવિતાને ખુશ કરી દીધી. એક છોકરો દુકાનમાં કામ કરતો હતો, તે ગોપાલને ખૂબ માનતો હતો, એટલે મોહીત તેની બાઇકની ચાવી ગોપાલને આપી દીધી અને ગોપાલને કહ્યું કે જા, તારી ભાભીને ફોન કર્યો છે, તો તેની સાથે બાઇક લઈને જતા. પછી ગોપાલ પ્રિયાના ઘરે જાય છે અને પછી કવિતા અને ગોપાલ સાથે કામ માટે બહાર જાય છે. અને જ્યારે રાત્રે મોહીત ઘરે આવે છે ત્યારે તે કવિતાને કહે છે કે હવે તો ખુશ ને, હું ધંધામાં બહુ વ્યસ્ત છું એટલે મેં ગોપાલને તારા સાથે મોકલ્યો હતો. કવિતાને હું તને ખૂબ પ્રેમ કરું છું, પણ કામમાં વ્યસ્ત હોવાના કારણે હું તને ક્યાંય બહાર લઈ જઈ શકતો નથી. ગોપાલ એક વિશ્વાસપાત્ર વ્યક્તિ છે, એટલે મેં ગોપાલને કહ્યું કે તારી ભાભી કવિતાને જ્યારે પણ જરૂર પડે ત્યારે બાઇક લઈ જજે. કવિતાને ખૂબ પ્રેમ કરતો હતો, પરંતુ કવિતા મોહીત સાથે ખૂબ જ લડતી હતી. મોહીત આખો દિવસ દુકાન પર કામ કરે, જેથી તે થાકી અને જ્યારે દુકાનથી પાછો આવે તો પણ કવિતા મોહીત સાથે પ્રેમથી વાત ન કરતી હતી અને ખૂબ લડતી હતી. મોહીત કવિતાને ખૂબ લાડ કરે છે, પરંતુ તેમ છતાં પણ કવિતા તેની સાથે લડતી રહે છે. સમય આમ જ પસાર થતો ગયો અને ગોપાલ અને કવિતા હવે સાથે ફરવા લાગે છે અને ગોપાલ સાથે એક અલગ પ્રકારની ખુશી મળતી હોય છે. મોહીત કહેતો કે આજે તો હું તને ફરવા લઈ જઈશ, ત્યારે કવિતા એવું બહાનું કરતી કે આજે મને માથું દુખે છે, ચાલો બીજી વાર ક્યારે જઈશું. કારણ કે કવિતા અને ગોપાલ વચ્ચે પ્રેમ ખીલવા લાગેલો અને હવે તો કવિતા અને ગોપાલ ખૂબ દૂર જતા અને ગોપાલ પણ મોહીત સામે જુઠ્ઠું બોલે કે તે કામ માટે જઈ રહ્યો છે અને તે કવિતા સાથે જતો. કવિતા અને ગોપાલ પ્રેમમાં આંધળા થઈ ગયા હતા અને કવિતા તો એ પણ ભૂલી ગઈ હતી કે તે તેના સાસરે રહે છે. મોહિત જ્યાં સુધી દુકાનેથી ન આવે ત્યાં સુધી ગોપાલ કવિતાના રૂમમાં એકલો બેસી રહેતો. મોહિતની માતાને કોઈ અજાણ્યા વ્યક્તિ પોતાની વહુ પાસે આટલું બધું બેસે એ ગમતું નથી અને એક દિવસ મોહિતને કહેવા લાગ્યા, તું ઘરે ના હોય ત્યારે ગોપાલ કલાકો સુધી તારી વહુ પાસે બેઠો રહે છે. આટલો લાંબો સુધી ઘરમાં રહે તેવું નથી. તેને મોહિત તેની માતાને કહ્યું, માં, હું ગોપાલને સારી રીતે ઓળખું છું. ગોપાલ કવિતાને પોતાની બહેન સમાન માને છે. મને ગોપાલ પર પૂરેપૂરો વિશ્વાસ છે. મને ક્યારે દગો નહીં આપી શકે. કવિતા અને ગોપાલનો પ્રેમ સંબંધ વિશે પૂરો મહોલ્લો જાણતો હતો, પરંતુ મોહિતને ગોપાલ પર વિશ્વાસ હતો ને એવો પડદો હતો કે તે જોઈ શકતો ન હતો ગોપાલ અને કવિતા વચ્ચે શું ચાલી રહ્યું છે. અને એક દિવસ જ્યારે ગોપાલ અને કવિતા એકબીજાને પ્રેમ કરી રહ્યા હતા તે કવિતા ગોપાલને કહેવા લાગી કે માનવ, મોહિત આવશે એટલે તું જા. ત્યારે ગોપાલે કહ્યું, તારો પતિ અત્યારે નહીં આવે, હું તને થોડો સમય પ્રેમ કરવા માગું છું. મોહિત જ્યારે પણ ઘરે આવે ત્યારે મોહિત દરવાજેથી કવિતાને પ્રેમથી બાબુ કહેવાની ટેવ હતી, પરંતુ આજે મોહિતને માથામાં દુખાવો થતો હતો તેના કારણે તે સીધો જ તેના રૂમમાં જતો રહ્યો અને તેઓ પોતાના રૂમમાં દાખલ થયો હતો તો તેની પત્ની કવિતાને અને ગોપાલને બંને સાથે એક જ બેડ ઉપર સૂઈ રહ્યા હતા. આ બધું જોઈને મોહિતના પગ નીચેથી જમીન સરકી ગઈ અને પછી કવિતાને મોહિતને સમજાવતા કહ્યું કે મોહિત, તમને ગેરસમજ થઈ છે. ત્યારે મોહિતને કવિતાને કહ્યું કે તારા પર આંખ બંધ કરીને વિશ્વાસ કર્યો અને મારી માતાની વાત સાંભળ્યા પછી પણ તારા મારા પર ખૂબ વિશ્વાસ કર્યો અને તે મારી સાથે દગો કર્યો. અને પછી પણ મોહિત ગુસ્સામાં ગુસ્સામાં ઊંઘની ઘણી બધી ગોળીઓ એકસાથે ખાઈ લીધી, જેના કારણે મોહિતને તરત જ ઉલટી થવા લાગી, જેથી કવિતા ખૂબ જ ગભરાઈ જાય છે અને તે મોહિતને ઉપાડે છે, પણ ત્યાં સુધી તો મોહિતનું મૃત્યુ થઈ ચૂક્યું હતું. કે પછી કવિતા નાટક કરવાનું શરૂ કરે છે અને તેની સાસુને બોલાવે કે મમ્મી, અહીં આવો અને જુઓ મોહિતને શું થયું છે, કેમ બોલતા નથી? ત્યારબાદ મોહિત એ માતા પુત્રને જોઈને રડવા લાગે છે. ત્યાર પછી મોહિતને હોસ્પિટલે લઈ જવામાં આવે છે, પરંતુ તમામ હોસ્પિટલ મોહિતને મરેલો જાહેર કરવામાં આવે. તેના કારણે મોહિતને ઘેર લાવવા બધા રડતા હતા, પરંતુ કવિતાને વાતનો ડર હતો કે કદાચ તે જેલમાં ના જવું પડે.